નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું આજે એક તદ્દન નવા અને એક બ્રેકિંગ ન્યૂઝના વાવડ લઈને આવી ગયો છું. મળતી માહિતી મુજબ આપણા હિન્દુ ધર્મના અને સમગ્ર ભારતના આસ્થાના કેન્દ્ર એવા અયોધ્યામાં આવેલા શ્રી રામ મંદિર ઉપર એક હુમલો થવાનો હતો, જેને ગુજરાત એટીએસ અને હરિયાણા એસટીએફની ટીમે સાથે મળી અને એ હુમલાને થતો અટકાવી દીધો છે. જી આ મિત્રો, અબ્દુલ રહેમાન નામના એક સંદિગ્ધ આતંકી દ્વારા આ હુમલો કરવાના ષડયંત્રો રચાઈ રહ્યા હતા. સંભવિત ત્રણેક દિવસમાં તે પોતાનો આ હુમલાને અંજામ દેવાની સંપૂર્ણ તૈયારીમાં હતો. એ પહેલાં ગુજરાત એટીએસની ટીમે હરિયાણા એસટીએફની ટીમની સાથે મળી અને આ સંદિગ્ધ આરોપીને પકડી પાડ્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ તે લોખંડ અને લાકડાના સાધનો વડે એકે ફોર્ટી સેવન જેવું એક ગનનું સાધન બનાવી રહ્યો હતો. તેનાથી તે કદાચ હથિયાર ચલાવવાની ટ્રેનિંગ પણ લેતો હશે. બીજી મળતી માહિતી મુજબ વિડીયો દ્વારા, વિડીયો કોન્ફરન્સ દ્વારા અને ઓનલાઈન વિડીયો દ્વારા તે ગ્રેનેડ ફોડવાની ટ્રેનિંગ પણ લઈ રહ્યો હતો. તે સિવાય તે પોતાની પાસે બે ફોન રાખતો હતો, જેમાંથી એક ફોનમાંથી તે પોતાના પરિવાર અને મિત્રો સાથે વાતચીત કરતો હતો, જ્યારે બીજા ફોન દ્વારા તે આ ષડયંત્ર સાથે જોડાયેલા લોકો સાથે સંવેદનશીલ માહિતીઓની આપલે કરતો હતો. વાત કરીએ આ સંદિગ્ધ આરોપી અબ્દુલ રહેમાનની વિશે વધારે માહિતીની, તો તે સુફિયાન નામના એક મોસ્ટ વોન્ટેડ આતંકવાદીના સંપર્કમાં પણ હતો. સાથે સાથે હરિયાણાની જે સુરક્ષા અધિકારીઓની ટીમ છે તેમની દ્વારા તેમની હાલ પૂછપરછ પણ ચાલી રહી છે. ત્યારે પૂછપરછમાં સામે આવ્યું છે કે તેમની પાસેથી અયોધ્યા મંદિરને લગતા કેટલાક નકશાઓ પણ મળી આવ્યા છે. તેમનો ટાર્ગેટ માત્ર ને માત્ર અયોધ્યાનું રામ મંદિર જ હતું. તેમની પાસે જે કાંઈ પણ સામગ્રી મળી છે તેમાં તેમણે પોઈન્ટ ટુ પોઈન્ટ તમામ વાતોને નોટ કરેલી હતી કે ક્યાં અયોધ્યામાં પોલીસ ચોકી આવેલી છે, કેટલા મીટરના અંતર પછી ક્યાં વળાંક આવે છે, ક્યાં વધારે ભીડ હોય છે, આવી જુદી જુદી ઘણી બધી માહિતી એમણે નોટ કરી અને રાખેલી હતી. તો આપણી ગુજરાતની એટીએસ ટીમની આ એક ભવ્ય સફળતા બાદ એક આતંકી હુમલાને ટાળી શકવામાં આપણે સફળ રહ્યા છીએ તેમ પણ કહી શકાય. ત્યારે આ સંદિગ્ધ આરોપી અને સંદિગ્ધ આતંકવાદી અબ્દુલ રહેમાનના માતા પિતાનું કહેવું છે કે આ એક ઉપજાવી કાઢેલો આરોપ છે, તેઓ આ આરોપને સ્વીકારવા માટે તૈયાર નથી. સાથે સાથે આપણે એ પણ જણાવી દઈએ કે અબ્દુલ રહેમાન ગ્રેનેડ લઈ ફરીદાબાદથી દિલ્હી જવા માટે નીકળી ગયો હતો અને ત્યાંથી સીધો તે અયોધ્યા જવાનું પ્લાનિંગ કરી રહ્યો હતો અને સંભવિત પાંચ માર્ચના દિવસે તે આ હુમલો કરવાની આડમાં હતો. પરંતુ સદભાગ્યે એટીએસ અને એસટીએફની ઉત્તર પ્રદેશ, હરિયાણા અને ગુજરાતની ટીમો દ્વારા આ હુમલાને ટાળી દેવામાં આવ્યો છે, આ હુમલાને નિષ્ફળ બનાવવામાં આવ્યો છે. ત્યારે અયોધ્યામાં પણ અત્યારે સઘન તપાસ અને સુરક્ષા વધારી દેવામાં આવી છે. અયોધ્યામાં કોઈ પણ આવા બનાવ ન બને એ માટે ત્યાંની પોલીસ અને ત્યાંનું પ્રશાસન પણ એક્શન મોડમાં આવી ગયું છે.